રમેશ ભટ્ટી છે અને સહજીવન સંસ્થામાં કામ કરું છું. સહજીવન કચ્છમાં, ગુજરાતમાં અને આખા દેશમાં કામ કરે છે. વિકલ્પ સંગમની જે 10મી વર્ષગાંઠ હતી એના ઉજવણી અને એક રાષ્ટ્રીય સ્તરનો વિકલ્પ સંગમ યોજવા માટે આપણે એમને આમંત્રણ આપ્યું હતું અને એ બધા લોકો, લગભગ 90 લોકો બીજા રાજ્યોમાંથી અહીંયા આવ્યા હતા અને કચ્છના પણ આપણે 12 સંસ્થાઓ મળીને યજમાન પદ કર્યું. અને જે છેલ્લા 3 દિવસમાંથી મંથન થયું તો ખાસ કરીને રાષ્ટ્રીય મુદ્દાઓ તો નીકળ્યા છે, પણ કચ્છના સ્થાનિક મુદ્દાઓ પણ નીકળ્યા, જેમાં ખાસ કરીને કચ્છનું જે પર્યાવરણ છે એ અતિ સંવેદનશીલ અને એક પ્રકારનું વિષમ આબોહવા, ઓછો વરસાદ, આ પ્રકારનું હવામાન છે અને અહીંયા જંગલો છે, અહીંયા રણ છે, ડુંગર છે. તો કચ્છનું પર્યાવરણ કેમ સચવાય સમુદાયની ભાગીદારીથી, સૌથી મહત્વનો મુદ્દો હતો. કારણ કે અગર આપણે પર્યાવરણને નહીં સાચવીએ તો પર્યાવરણ સાથે સુસંગત જેટલા પણ વ્યવસાયો છે, માછીમારી છે, પશુપાલન છે, કૃષિ છે કે જંગલ ઉપર નિર્ભર લોકો છે, એ ધીમે ધીમે ખતમ થતા જશે. તો પર્યાવરણની સાચવણી એક સૌથી મોટો મુદ્દો નીકળ્યો. સાથે સાથે કચ્છમાં જે સજીવ ખેતી અને વરસાદ આધારિત ખેતી છે એને કેમ વધારે આપણે પ્રમોશન આપીએ, દેશી જે પશુ ઓલાદો છે, દેશી બ્રીડ છે, એને આપણે પ્રમોશન આપીએ, એના ઉપર પણ એ અગત્યની વાત નીકળી છે. આ વખતે પશુધનની ગણતરીમાં માલધારીઓના પશુની પણ ગણતરી થઈ રહી છે. ખાસ કરીને કચ્છની જે કળાઓ છે એ કળાઓને આપણે કેવી રીતના વધારે વધારે વિકસાવી શકીએ, એનો સંગ્રહ કરી શકીએ અને એને વધારે માર્કેટ સુધી પહોંચાડી શકીએ લોકોની ભાગીદારીથી, સ્થાનિક કારીગરોના ભાગીદારીથી, એના ઉપર પણ ઘણી એવી ચર્ચા થઈ છે. આરોગ્યની પણ ચર્ચા થઈ અને એમાં ખાસ કરીને બહેનો અને બાળકોનું આરોગ્ય, એના ઉપર પણ ચર્ચા થઈ છે. કારણ કે ગામડાઓ સુધી આરોગ્યની સેવાઓ કેમ વિસ્તરે અને ખાસ કરીને મહિલાઓના સંદર્ભમાં જે આરોગ્યની જરૂરિયાતો છે, કુપોષણ છે, આવી બાબતોમાં આપણે કેમ કામ કરી શકીએ સાથે મળીને, એના ઉપર પણ કામ થયું છે. જેમ કે ભુજમાં હોમ્સ ઇન the city, જે શહેરમાં વસતા જે લોકો છે ને એમાં ખાસ કરીને સ્લમ એટલે કે નબળા વિસ્તારોમાં રહેતા લોકો, એના સારા ઘર બને, એ લોકોને સારું શિક્ષણ મળે, એ લોકોને રોજગારી મળે, એના ઉપર પણ ચર્ચા થઈ છે. અને ખાસ કરીને ગવર્નન્સના ક્ષેત્રમાં જે પંચાયતનું ગવર્નન્સ છે, તો એમાં મહિલાઓની ભાગીદારી વધે, બાલિકાઓની, બાળકોની ભાગીદારી પણ વધે અને એ જે પંચાયત ક્ષેત્રે સહભાગિતા આવે, બધા સમુદાયોને એક પ્રકારનો એની અંદર એક સમાન ક્ષમતા મળે અને સત્તા મળે, એ પ્રકારની પણ ચર્ચાઓ થઈ છે. એક બે ઉદાહરણ ખાસ લઈએ કે પર્યાવરણના ક્ષેત્રમાં જે ચેરિયાઓ કપાય છે આપણે ઉદ્યોગીકરણ માટે કે નમકના ઇન્ડસ્ટ્રી માટે, અને ખારા ઊંટ જેવા જે પશુઓ છે એ ઓછા થઈ રહ્યા છે, તો ચેરિયાનું નિકંદન ન થાય અને ચેરિયાનું સંરક્ષણ થાય એ પણ એક બહુ મોટી વાત છે. પાણીના ક્ષેત્રની તમને વાત કરું તો કચ્છમાં આપણે પહેલા વિકેન્દ્રિત વ્યવસ્થા હતી, દરેક ગામમાં પોતાના પાણીની વ્યવસ્થા હતી અને એરિડ એન્ડ કોમ્યુનિટી સંસ્થા આના ઉપર જ કામ કરે છે કે અલગ અલગ પ્રકારનું એક્વિફર છે, એક્વિફર મતલબ પથ્થર, કે શાકપાણ છે કે કાળમીંઢ છે કે પાણો પીળો પથ્થર છે, તો કયા પથ્થરમાં પાણી સચવાઈ શકે એને ધ્યાનમાં રાખીને કચ્છમાં વિકેન્દ્રિત પીવાના પાણીની વ્યવસ્થા કેમ સારી રીતે આપણે ડેવલપ કરી શકીએ એના ઉપર પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે.
હા, ખાસ કરીને જે એનર્જી, આપણે કચ્છમાં એક દિવસ આપણે બહારથી વીજળી મંગાવતા હતા, પણ આજે આપણે વીજળી આપણે પોતે ઉત્પન્ન કરી છે અને બીજા રાજ્યોને, બીજા જિલ્લાઓને પણ આપીએ છીએ. પણ એમાં જોવાનું એ છે કે એ રિન્યુએબલ એનર્જી એટલે કે પુનઃપ્રાપ્ય ઉર્જાને ઉત્પન્ન કરવા માટે ક્યાંક આપણે આપણા કુદરતી સંસાધનો છે, કુદરતી સંસાધનો આપણા જંગલો, આપણા ચરિયાણો, આપણા ઘાસિયા મેદાનો, ગ્રામ્ય સમુદાય, નાના પશુપાલકો, માલધારીઓ, નાના ખેડૂતો, એ બહુ મોટા પાયા ઉપર કચ્છમાં એ સમસ્યા વકરી રહી છે કે બહુ મોટા પાયા ઉપરનું પવનચક્કીઓ, બહુ મોટા પાયા ઉપરના સોલાર એનર્જી, પક્ષીઓ મરે છે, જંગલી પ્રાણીઓ મરે છે, તો નુકસાન ન થાય, જીવ હત્યા ન થાય અને આપણે વિકેન્દ્રિત ધોરણે ઉર્જા ઉત્પન્ન કરી શકીએ, એને પ્રમોશન કરવાની બહુ જરૂર છે. વૈકલ્પિક ઉર્જા જરૂર ઉત્પન્ન થાય, આપણે એનું ઉત્પાદન કરીએ સારા પાયા ઉપર, પણ જંગલને, પર્યાવરણને અને અહીંયાના લોકોના અધિકારોનું નુકસાન ન થાય એને ધ્યાનમાં રાખીને એના ઉપર પણ બહુ સારી ચર્ચા થઈ છે.
નમસ્તે, મારું નામ આશીષ કોઠારી છે. હું કલ્પવૃક્ષ સંગઠનમાં કામ કરું છું અને વિકલ્પ સંગમમાં સંચાલનમાં પણ હું મદદ કરું છું. તો લાસ્ટ 3-4 દિવસમાં લગભગ 120 130 લોકો હતા. એમાંથી લગભગ 90 લોકો બહારથી હતા અને 30-40 લોકો અહીંયા કચ્છના હતા. તો મુખ્ય ચર્ચાઓમાં એ વાત નીકળી કે અમે લોકો જે જાતના સમાધાન, સોલ્યુશન્સ કાઢીએ છીએ દેશભરમાં, એને એકસાથ કઈ રીતે લાવવાના, એમાં લોકશાહી, લોકતંત્રનું જે છે, લોકોની પોતાની અવાજ કઈ રીતે જે છે ડિસિઝન મેકિંગમાં, સ્વશાસનમાં આગળ વધી શકે. પછી એ કે જે અમારા સંસાધન છે, જે પ્રાકૃતિક સંસાધન છે, પ્રકૃતિને પણ બચાવવાનું, પર્યાવરણને પણ બચાવવાનું, પણ એની સાથે અમારો એક સામૂહિક કંટ્રોલ હોય છે, જંગલનો સામૂહિક કંટ્રોલ, ઘાસચારાનો સામૂહિક કંટ્રોલ, તો એ કમ્યુનિટીના લેવલ પર અમે જે છે આપણી પોતાની આજીવિકા કઈ રીતે વધારી શકીએ. ત્રીજું એ કે આજીવિકાનો બહુ મોટો સંકટ છે, અનએમ્પ્લોયમેન્ટનો બહુ મોટો સંકટ છે. તો એમાં આપણે જે પારંપરિક ગતિવિધિઓ છે, એમાં ખેતી હોય, પશુપાલન હોય, એ બધું હોય, એની સાથે કોઈ નવી ચીજો પણ, કમ્યુનિટી પોતે જે છે ટુરિઝમ કઈ રીતે ચલાવી શકે, કમ્યુનિટી પોતે નાનું મેન્યુફેક્ચરિંગ આપણા ગામડામાં કઈ કઈ રીતે કરી શકે, નાના શહેરોમાં કઈ રીતે કરી શકે, એટલે લાઇવલીહુડનો જે ક્રાઇસિસ છે એમાં પણથી આપણે ઉગરી શકીએ. તો આ ત્રણેય ચારો ચીજો જે છે, લોકતંત્ર, આજીવિકા, પ્રકૃતિને, પર્યાવરણને બચાવવાનું, એ બધું સાથે મળીને જે લોકો કરી શકે છે એ વધારે વ્યાપક કઈ રીતે, અને બધું મળીને સરકારને અમે કહીએ કે કઈ જાતની પોલિસીસ, કઈ જાતના બદલાવ લાવવા જોઈએ નીતિઓમાં અને પ્રોગ્રામ્સમાં, એટલે આ બધું વધારે વ્યાપક થઈ શકે.
जी मैम, आप प्रथम अपने नाम परिचय से विकल्प संगम क्या कामगिरी करता है उसके बारे में बताइए।
नमस्ते, मेरा नाम सृष्टि बाजपेयी है। मैं कल्पवृक्ष एक संस्था है उसके साथ पुणे में जुड़ी हुई हूँ। विकल्प संगम प्रक्रिया 2014 में शुरू हुई और प्रक्रिया की सोच ये है कि कैसे हम भारत भर में जो विकल्प हैं, जहाँ पे समुदाय खुद से अपने आप समस्याओं का, जैसे जलवायु परिवर्तन हुआ या आजीविका की समस्याएं हुई, उनका समाधान ढूंढने का, उनका ऑल्टरनेटिव विकल्प ढूंढने की कोशिश कर रहे हैं और उसके साथ साथ रचनात्मक काम भी कर रहे हैं। तो विकल्प संगम की प्रक्रिया इन सारे समुदाय, इनिशिएटिव्स, कम्युनिटीज को साथ में लाने की कोशिश करती है। ये एक नेटवर्क है, एक प्रक्रिया है जिसमें करीबन 95 संस्थाएं, नेटवर्क्स, कम्युनिटीज जुड़े हुए हैं। पिछले हम विकल्प संगम प्रक्रिया की 10वीं सालगिरह का सेलिब्रेशन कर रहे थे और ये भी देखने की कोशिश कर रहे थे कि संगम प्रक्रिया में क्या क्या हुआ है और आने वाले समय में और क्या होना चाहिए।